નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા.
આ થોડીક ડિવાઈડર તોડી નાખે તો આ બહાર રસ્તો થઈ જાય.
અત્યારે આપણને સૌને ખબર છે કે ભારે એવો વરસાદ નોંધાઈ રહ્યો છે દરેક જગ્યાએ, ગુજરાત રાજ્યમાં દરેક એવા શહેરમાં અત્યારે સૌ જગ્યાએ બસ ચારે બાજુ પાણી ને પાણી જ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાવીસ તાલુકામાં હળવાથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. એમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠાના ઘણા એવા ગામોમાં એવો સારો વરસાદ જોવા મળ્યો. આ સાથે ખાસ કરીને અહીંયા વાત કરશું કચ્છની, તો કચ્છમાં જે નેશનલ હાઈવે છે ninety nine twenty seven C તે બંધ કરી દેવાયો છે. કચ્છનો national highway nine twenty seven C જે છે તે બંધ કરી દેવાયો છે અને વાહન વ્યવહાર અને લોકોની અવર જવર અહીંયા ટોટલી બંધ કરાઈ છે. ભારે વરસાદને પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે કચ્છના ગાંધીધામમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદને કારણે ગાંધીધામમાં પણ જે એનું એક રેલવે સ્ટેશન જે છે ગાંધીધામનું તે આખું પાણીમાં ગરકાવ થયું છે અને તે જે દ્રશ્યો છે તે આપ આપની સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે ભચાઉ રાપર માર્ગ પણ અવરોધાયો છે. કકરવા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા છે. ભારે વરસાદને પગલે નદી બે કાંઠે પણ વહેતી થઈ છે અને ગત રાત્રિથી જ આ વિસ્તારમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આગળ રાપરની વાત કરીએ, રાપરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. Kutch રાપરના સુવઈ અને ગૌરી પરને જોડતો જે પુલ છે તે પણ તૂટી પડ્યો છે. ભારે વરસાદને પગલે પુલ સંપૂર્ણપણે તૂટી ગયો છે અને પાણીનો ધસમસતો પ્રવાહ પુલ પરથી પસાર થઈ રહ્યો છે. ત્યારે રાત્રે આ વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો છે. રાપરમાં રાત્રિ દરમિયાન સાંબેલાધાર દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે રાપર તાલુકા છેલ્લા ચોવીસ કલાકમાં તેર ઇંચ વરસાદ તેમાં નોંધાયો છે, સૌથી વધારે. અને હવે આગળ વરસાદથી ખેંગાર પરની વાત કરીએ તો ખેંગારપરમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ઊભા પાકને ભારે નુકસાન થયું હોવાનું સ્થાનિક ખેડૂતોએ જણાવ્યું. આ સાથે રાપરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનેક સ્થળે ખેતીમાં ભારે નુકસાન થવાની અહીંયા ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર જિલ્લામાં વરસાદ ખૂબ જ નોંધાયો છે. વાત કરીએ ગાંધીધામ અંજારમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. ભુજ, ભચાઉ અને લખપતમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો, તો નખત્રાણામાં બે ઇંચ અને અબડાસા મુન્દ્રામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. જો અહીંયા ફરીથી વાત કરશું, ગાંધીધામ અંજારમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો, ભુજ, ભચાઉ અને લખપતમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો, તો નખત્રાણામાં બે ઇંચ અને અબડાસા, મુન્દ્રામાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. માંડવીમાં માંડવીમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો. કચ્છના ખડીરમાં ભારે વરસાદ જોવા મળ્યો. ભારે વરસાદને પગલે જે રણ છે એ દરિયો બની ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ભારે વરસાદને પગલે રણમાં પાણી ફરી વળ્યા, ત્યારે અમરાપર રણ જાણે દરિયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગઈકાલ સાંજથી જ ખડીરમાં વરસાદનું થયું છે આગમન અને કચ્છના ખડીરના રતનપર ગામે મંડારવારી નદીમાં પણ ભારે પાણી આવ્યા છે. પાણીના પ્રવાહમાં પાંચ ભેંસો તણી જવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગ્રામજનોએ મહા મહેનતે ત્રણ ભેંસોને તો બચાવી, પરંતુ બે ભેંસો પાણીમાં તણાઈને જતી રહી અને દુર્ભાગ્યવશ એક ભેંસનું તેમાં મોત પણ નીપજ્યું છે. ત્યારે કચ્છના ખડીરમાં ભારે વરસાદ નોંધાયો અને આ ભારે વરસાદને પગલે રણ બન્યો દરિયો. આ જે રણ છે તે દરિયાના રૂપમાં તે અવતર્યું હોય તેવું લાગી રહ્યું છે અને ભારે વરસાદને પગલે રણમાં પણ ચારે બાજુ બસ પાણી ને પાણી જ દેખાઈ રહ્યું છે. ખબર નથી પડી રહી કે આ એક રણ છે કે દરિયો છે, તેવા અહીંયા દ્રશ્યો અહીંયા સર્જાઈ ચૂક્યા છે. ત્યારે અમરાપર રણ જાણે હવે દરિયો હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને ગઈકાલ સાંજથી જ ખડીરમાં વરસાદનું આગમન થયું છે. ત્યારથી જ ખડીરના રતનપર ગામે પણ મંડારવારી નદીમાં ભારે પાણી આવ્યા અને આ પાણીના પ્રવાહમાં પાંચ ભેંસો તણાઈ જવાના પણ સમાચાર મળ્યા. ત્યારે ગ્રામજનોએ મહા મહેનતે ત્રણ ભેંસોને તો બચાવી અને બે તો પાણીમાં જ તણાઈ ગઈ હતી, જેમાંથી એક ભેંસનું તો મોત પણ નીપજ્યું છે. ત્યારે આ તો હતા કચ્છના સમાચાર અને હજુ પણ જે હવામાન વિભાગ છે તેમના તરફથી હજુ પણ ભારે વરસાદની આગાહી ઘણા એવા ગુજરાતના શહેરોમાં અને ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. આ સાથે આપણને સૌને ખબર છે કે રેડ એલર્ટ પણ ઘણા એવા જગ્યાએ જાહેર કરી દેવામાં આવ્યા છે. લોકોને વધારે પાણીવાળી જગ્યા પાસે જવાનું પણ ખાસ કરીને મનાઈ કરવામાં આવી છે. નદી નાળાવાળા વિસ્તારો હોય, ડેમ હોય, એવા કોઈ પણ વિસ્તારો હોય કે જ્યાં વધુ એવું પાણીનું પ્રમાણ હોય ત્યાં લોકોને ખાસ કરીને ના જવા માટે અપીલ કરવામાં આવી છે. અને હવે આપણને સૌને ખબર છે કે ભારતના જે પંજાબમાં જે સ્થિતિ સર્જાઈ છે, જે લોકો અત્યારે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે પૂરની સ્થિતિ સર્જાઈ, હવે લાગે છે કે ગુજરાતમાં પણ એ જ વારો આવ્યો હોય તેવી ક્યાંક ને ક્યાંક એવી જે ભીતિ ભીતિ છે તે સેવાઈ રહી છે. ખાસ કરીને જે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોને જેમના પાકોનું જે નુકસાન થતું અહીંયા દેખાઈ રહ્યું છે અને હજુ આગળ પણ જો આ રીતે ભારે વરસાદ આવશે તો વધારે એમને ભારે નુકસાન એમના પાકોને થતું દેખાઈ શકે છે. ત્યારે વરસાદ અંગે વધુ સમાચાર માટે જોડાયેલા રહો CHAKRAWAT NEWS સાથે.